રાજકોટમાં ધર્મેન્દ્રસિંહજી કોલેજ ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 8 જેટલા દેશોના અને ભારતના અનેક રાજ્યોના પતંગવીરો પોતાના કાંડાનું કૌવત બતાવશે. મહાનગરપાલિકા અને ટુરિઝમ વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. શહેરના લોકો વિવિધ પતંગો નિહાળવા ગ્રાઉન્ડ પહોંચ્યા છે. વિવિધ ડિઝાઇન અને કલરની પતંગો આકાશમાં છવાઈ છે.
રાજકોટ મહાનગરપાલિકાના ટુરિઝમ વિભાગ દ્વારા રાજકોટના ધર્મેન્દ્રસિંહ ગ્રાઉન્ડ ખાતે આજે પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્ટરનેશનલ પતંગ મહોત્સવમાં આજે 8 જેટલા વિવિધ દેશોના જે પતંગવીરો છે તે અહીં પહોંચ્યા છે. ત્યારે ઉદ્ઘાટન પ્રસંગ છે, કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે જ્યારે ગરબાની તાલ વાગી અને આજે વિદેશથી આવેલા પણ જે મહેમાનો હતા, જે પતંગવીરો હતા, તે પણ મંત્રમુગ્ધ બન્યા છે અને પોતે પણ અહીં ગરબે રમતા છે તે જોવા મળી રહ્યા છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે હાલ આ જે ગાર્ડન, જે રાજકોટના ધર્મેન્દ્રસિંહ ગાર્ડન ખાતેના દ્રશ્યો છે, વિવિધ દેશોમાંથી અને ભારતના અલગ રાજ્યોમાંથી આવેલા છે જે પતંગવીરો છે, આ પતંગવીરો છે તે અહીં જે છે તે ગરબે ઘૂમતા છે તે જોવા મળી રહ્યા છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હાલ જે રીતના રાજકોટ સહિત જે વિદેશમાંથી પણ આવેલા પતંગવીરો છે તે પણ અહીં છે તે પોતાના ગરબે ઘૂમતા છે તે જોવા મળી રહ્યા છે. આપણી સાથે જયમીન ઠાકર છે. જયમીનભાઈ, પતંગ ઉત્સવનું આયોજન છે, વિદેશથી આવેલા મહેમાન પણ આપણા કલ્ચરથી મોહિત થયા છે, શું કહેશો?
દેશના વડાપ્રધાન જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ત્યારે આ કાઇટ ફેસ્ટિવલનું દરેક મહાનગરપાલિકાઓમાં આયોજન કરવામાં આવ્યું હતું અને વિદેશના લોકો પતંગ ઉડાડવા આવે. પતંગ એ ભારત દેશની સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિને ઉજાગર કરી છે અને આ દેશના રાજ્યના અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એ પરંપરાને ચાલુ રાખીને આજે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આ વિદેશના સહેલાણીઓને અમે ગરબા રમાડી રહ્યા છીએ.
કે જ્યારે સમગ્ર દેશ, સમગ્ર દુનિયામાં નરેન્દ્રભાઈ મોદીનો ડંકો વાગતો હોય ત્યારે જ્યારે ગરબાની તાલે જે વિદેશથી આવતા લોકો ઘૂમે છે, કેવો અનુભવ છે?
નરેન્દ્રભાઈનો ડંકો તો સમગ્ર દુનિયામાં વાગે છે ને આજે આપણે ગૌરવ લઈ શકીએ કે આ વાઇબ્રન્ટ ગુજરાતની અંદર જ્યારે આજે ગુજરાતની પાવન ધરતી ઉપર, મોદી સાહેબની ધરતી ઉપર જ્યારે નરેન્દ્રભાઈ આવ્યા હોય, પોતાની ઘરે આવ્યા હોય, ત્યારે આ વાઇબ્રન્ટ પ્રી ઇવેન્ટને ફલીભૂત કરવા માટેના આજે વિદેશીઓના પંજાબથી આવેલા આ બધા આપણા ઇન્ડિયનો જે ગરબા લે છે, આ નરેન્દ્રભાઈ મોદી સિવાય અને ભારતીય જનતા પાર્ટીની સરકાર સિવાય કોઈ ન કરી શકે.
ચોક્કસ, જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રાજકોટના ધર્મેન્દ્રસિંહજી કોલેજ ખાતેના ગ્રાઉન્ડ ખાતે આજે ઇન્ટરનેશનલ પતંગ મહોત્સવનું છે તે આયોજન કરવામાં આવ્યું છે. આ પતંગ મહોત્સવમાં ફક્ત રાજકોટ જ નહીં પરંતુ દેશ અને દુનિયાના ખૂણે ખૂણેથી છે તે પતંગવીરો છે તે અહીં આવ્યા છે. ત્યારે જે રીતના ભક્તિ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ગરબા અને ગુજરાતી સોંગ વગાડતા આ તમામ જે વિદેશથી આવેલા જે પતંગવીરો છે તે પણ ગુજરાતી ગરબાના તાલે ઝૂમ્યા હતા અને રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓ પણ તેમની સાથે ગરબે ઝૂમ્યા હતા. ક્યાંક ને ક્યાંક સમગ્ર દુનિયામાં જ્યારે ગુજરાતીઓનો ડંકો વાગી રહ્યો છે ત્યારે આ અહીં આવેલા પણ જે ગુજરાતના મહેમાનો છે તે પણ ગરબે ઝૂમી અને જે છે તે ક્યાંક ને ક્યાંક મંત્રમુગ્ધ બન્યા હતા. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.